તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રીરામ. આજ હું આવી ગયો છું પાછો વડા ને આજ આપણે બનાવવાનું છે ભેંનું ઢાળિયું. તો અત્યારે પ્લાન લેવા આવ્યા છે, તો પ્લાન કરીએ છીએ કેવી રીતે બનાવવું એમ. તો અત્યારે એમ બાપ દીકરો પ્લાન લઈએ છીએ અને જોઈએ છીએ તાતા થાંભલી નાખવાની એમ. કા બધું એક અહીંયા બેને બાંધવાની છે, પછી અહીંયા પાડીને બાંધવાની, અને ઓલા પણ એક થાંભલી નાખવાની એમ કે અહીંયા એક થાંભલી નાખવાની, એક થાંભલી ઓલ પણ નાખવાની, એમ કરીને ઢાળિયું બનાવવાની. બાપ દીકરાએ પ્લાન બનાવ્યો છે, જોઈએ છે હું હું ફેરફાર કરવાનું થાય એમ. પછી પાડો બાંધવાનો હોય. હા, એ પછી ભે પછી ભેને ને બધું અહીંયા બાંધવાનું છે. અને ખાટલા તાર રાખવાના આપણે. જો આટલી આ વાહડો પીડ્યો એટલી જગ્યામાં અમારે ખાટલા રાખવાના છે. એટલે ભેહુંનું ઢાળ્યું ને અમારે રેવાનું ઢાળ્યું બે એક થઈ જાય અહીંયા, કારણ કે થોડી ખાકડ છે એટલે.
એમ જ કહું, એના ખીલા જો ઓલો નિશાન કર્યું ના થાય
આ બધા દે. એમ તો કહું થોડુંક નહીં થાય, ઓલ કરી દે, વધારે દે,
વધારી દી.
થોડુંક વધારે દે, એટલું લઈ લે,
ફૂટક કીધું હું એ લાડુ એમ જ કીધું, એટલે બધું કીધું કે જાય કે હજી જાય
એટલું લઈ લે. આ બસ એટલે આ બસ અત્યારે લઈ લે. પણ એ ભેંસ બાંધી અહીં ક્યાંક પાડે બાંધી, ઓલી પર પાડી તો એ ખાટલા રે.
હમ નીરણે રે ને ખાટલે રે.
હાલો ફેમિલી, પ્લાનમાં થોડોક ફેરફાર થયો છે, કારણ કે થોડીક ફૂટક જગ્યા વધારવાની છે, તો થાંભલીને જરી ખાડા આમ ખેવાને બળકા થોડાક. હજી તમે પ્લાન જ બનાવ્યો છે, સાંભળ્યું ત્યાં ત્યાં નાખવું એમ.
અહીંયા નાખી દો.
પણ તમે અહીંયા જુઓ, અહીંયા તો દોરી બોરી બધી મરાઈ ગયો. જુઓ જુઓ આ દોરી અને કોને મારી એ તમને દેખાડું. જુઓ તમને જવાય એટલે કેમ એટલે દોરી બાંધી મકાનનો પ્લાન બનાવી નાખ્યો. એટલે મકાનનો પ્લાન બનાવી નાખ્યો. જુઓ તમે કેવી રીતે દોરી મારી દીધી જુઓ. તો એના મકાનનો પ્લાન તાર કરી નાખ્યો હે અને દોરી મારી દીધી, એ તો એમ ફેર કરવામાં જ છે. તો આવી રીતે આવો પ્લાન થયો હે ને હું તમને દેખાડું પ્લાન કેવી રીતે થયો એમ. અત્યારે પૂરવાનું ને બધું ચાલુ છે.
પાંચ ત્રણ પાણો
એ તમારે એટલે થોડા ઓછા કરી કે તમારા રખાય તો તારો મોઢો લાવ ભરાય.
લે આ લીલે મોટા મોટા લીલે ફટાફટ પછી ઝીણા તગારે ભરે નાખ દે એંકલો પણ
હમ એમ ન કરાય, એટલું બધું થોડું ભરાતું છે.
એ તો છે બે
હા,
એ શું કરશું?
તો હાલો દોસ્તો, આખો દિવસ ગયો છે ખાડા કરવામાં ને થાંભલીઓ લાવવામાં ને એમાં. અને અત્યારે તો ખાડા કરી નાખે છે અને થાંભલી ઊભી કરી દીધી. જુઓ તમે, જુઓ આ ચાર પાંચ સો થાંભલી ઊભ્યું છે. માથે આડા આડા થોડા થોડા લાકડા નાખી દીધા અને એટલે લગી હજી ભેગું છે. ને બાકી હવે કાલ, કારણ કે અત્યારે સાડા સો જેવું થઈ ગયું છે, એટલે હવે બાકીનું કાલ. હવે બીજો દિવસ ઉગી ગયો છે ને, ઉગી ને સડી ગયો છે ને, હવે ખાઈ પીને અમે વી આવ્યા છે પાછા ઢાળીઓ બનાવવા. જુઓ તમે, આ ઢાળીઓ બનાવવાને ઓલી ધૂળ છે ને ખોદી ખોદીને અહીંયા નાખવાની, આમાં પૂરણ કરવાના હતા કે આ બધું લેવલિંગમાં થઈ જાય હરખું રેડી. ઓલી ધૂળ છે ને અહીંયા નાખવાની. હા, એની માથે બધું કંઈ ખાટલા રાખવાના એમ કે બધું એની માથે. તો પૂરણ કરવાનું ચાલુ કરી દીધું. જો અહીંયા નાખવાનું ચાલુ હોય ને, આયલું ભરવાનું ચાલુ હોય, આયલું ભરવાનું ચાલુ હોય ને, અહીંયા નાખવાનું ચાલુ હોય. બધું ઊભો ના બધું હિરકો કરતા હતા ને બધું તું બધું હે કે એ બધું હિરકો કરતા જાય છે અને મેં અહીં નાખતા જાય છે. તો થોડુંક પૂરણ કરી દઈ. અહીંયા અમે પૂરણ કરીએ ને બધું જોવા ક્યાં સીડ્યો. જુઓ તમે, જુઓ દેખાય બધું બધું દેખાણો કે જુઓ પૂરણ કરી કરીને હાવ થાકી ગયા.
શું કરે?
જુઓ તમે,
હાલો ધાબળી પકડ હાલ.
જુઓ
હા, આપણી પકડ.
હાવ થાકી જશે. તો ઘડીક પોરો ખાવીએ, હવે ઘડીક પોરો ખાઈ લઈ પૂરણ કરી કરી.
આવો તો ના થઈ. એ.
તો હાન આવી જશે પાછું પૂરણ કરવા. તો વંડી કરી નાખી હાથી હાથી ઠેઠ સુધી અને હવે આ પાછું પૂરણ કરવાનું ચાલુ કરી દેવું અને ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો આપણે બાબુ બધું જો રમે.